મિત્રો, આ છે વાછરા દાદાનું મંદિર. આ મંદિર આવેલું છે આપણે પડાણા ગામમાં, ખંભાળિયા રોડ ઉપર પડાણા ગામ આવે, એ ગામની અંદર આ મંદિર છે. આ મંદિર વાછરા દાદાનું બહુ પ્રાચીન મંદિર છે અને અહીંયા દરેક જે ભક્તો પોતાની આસ્થા લઈને આવે છે, એ આસ્થા બધાની પૂરી થાય છે અહીંયા. તો આપણે આ મંદિર વિશેની માહિતી મેળવીએ. તમારું નામ શું ભાઈ?
મારું નામ જાડેજા પ્રદ્યુમનસિંહ. જય વાછરા દાદા બધાને.
જય વાછરા દાદા. બરાબર.
આ મેન છે ને, આ બોયડી નીચે દાદાએ પેલો પરચો પડાણાની અંદર પૂરેલો છે.
હા
પેલો પરચો દાદાએ પૂર્યો હોય ને તો આ બોરડી નીચે આજથી 450-500 વર્ષ પહેલા અહીંયા ચારણનો નેસ હતો. અહીંયા વાછા ગઢવીને પેલો પરચો આ બોયડી નીચે દાદાએ પૂરેલો છે.
હા હા
અને આ થડો રહ્યો, આ જ્યારે વાછા ગઢવીને પરચો પૂર્યો ને ત્યાર પછી આ પેલો થડો, પ્રથમ મૂળ થડો દાદાનો આ.
હમ આ મૂળ જગ્યા દાદાની, પ્રાચીન જગ્યા, બરાબર.
હા હા, મૂળ જગ્યા. હા, પછી આ ત્યાર પછી બન્યું.
પછી આ બીજું મંદિર ત્યાર પછી બન્યું હોય છે ને? બરાબર
એટલે આ પડાણા ગામ છે ને અહીંયાથી લગભગ 3 કિલોમીટર દૂર હતું.
બરાબર. હા
પછી જે દાદાનો પરચો અહીંયા પુરાણો ને અહીંયા મહત્વ વધ્યું તે પછી પડાણા ગામ અહીંયા વસ્યું.
હા,
એટલે અત્યારે હાલમાં જે આ પડાણા છે, પડાણા વાછરાવાળું તરીકે ઓળખાય છે.
પડાણા વાસડા,
પડાણા વાછરાવાળું તરીકે અમારે આ લાલપુર તાલુકાનું પડાણા ગામ છે.
બરાબર.
પડાણા ગામ પડાણા વાછરાવાળું તરીકે સરનામામાં પણ એ પણ લખાય છે, પડાણા વાછરાવાળું તરીકે.
હા, બરાબર. તો
અને પેલે અહીંયા ગઢવી પૂજા કરતા હતા. હાલમાં આની 4 પેઢી થઈ ગઈ છે. કારણ બ્રાહ્મણ બારોટ બરોબર એ પૂજા કરે છે દાદાની.
બરાબર.
હાલમાં અત્યારે એ લોકોના હાથમાં સંચાલન છે, બરોબર.
હા
એ 4 પેઢી તો એને થઈ ગઈ છે.
હા,
એની પેલા ગઢવીઓ પૂજા કરતા હતા પેલે અગાઉ.
બરાબર.
અને આ દાદાનો ઇતિહાસ છે લગભગ 450-500 વર્ષ થઈ ગયા છે અહીંયા આ સ્થળો થપાણો ને એને, બરોબર.
હા,
દાદા થઈ ગયા તો રણમાં, ઝીંઝુવાડાના રણમાં, પણ પેલો પરચો અહીંયા પડાણામાં પૂરેલો છે.
કચ્છમાં થઈ ગયા.
હા, કચ્છનું નાનું રણ, ખારા ઘોડાનું રણ કહેવાય છે ને, જે એ રણની અંદર દાદા થઈ ગયા છે.
બરાબર બરાબર.
દાદાની મેન જગ્યા ત્યાં.
અહીંયા અહીંયા પરચો આપ્યો.
અને અહીંયા પેલો પરચો પૂર્યો છે. અને અહીંયાથી પછી આમ જુંગીવાળા કયો કે છતરાવા કયો કે જે જે જગ્યાએ કયો ને અહીંયાથી દાદા ગયા છે.
હા
પેલો પરચો અહીંયા, પછી બધે પરચા આમ બારાડીમાં ને પોરબંદર સાઈડ ને જ્યાં જ્યાં પરચા દાદાના પુરાણા છે એ પછી પરચા પુરાણા.
હા, તો જે આ પરચો આપ્યો દાદા અહીંયા, તો એ પરચા રૂપે અત્યારે આ ભક્તોની આસ્થાઓ બધી, ભક્તો જે આવે છે પોતાની આસ્થાઓ લઈને, એની આસ્થા પૂરી થઈ જાય છે બધા એની.
હા હા હા, પૂરી પૂરી. માનો તો પાણોય પીર છે, બરોબર છે.
એ તો બરાબર
આસ્થા ને શ્રદ્ધા રાખો દાદા માથે, સાક્ષાત કલિયુગનો દેવ હોય ને તો વાછરા દાદા છે.
બરાબર. તો આ ભક્તો કેવી આસ્થાઓ લઈને આવે છે, એની કેવી?
જે જે મનની મનોકામના લઈને આવે છે, જે જે કાંઈ કોઈ દુઃખ દર્દ હોય છે, અહીંયા દાદાના દુઃખ દર્દ બધા દાદા એના પાર પાડે છે.
હા હા, મેં વાત સાંભળી છે કે કોઈને જનાવર અડી ગયું હોય કે કોઈને કૂતરું હડકાય.
હા હા, એ અગાઉના જમાનામાં ઈ પણ હતું.
હા હા
અહીંયાથી મળદા બેઠા કરેલા છે. એ આ થડો છે, આ મેન થડો.
હા, બરાબર. તો કોઈને હડકાયું કૂતરું કરડ્યું હોય તો?
હડકાયું કૂતરું હોય, હડકાને લાર લાગે નહીં, દાદાનું નામ લઈ લઈએ એટલે.
બરાબર એમ.
હા, માનતા પૂરી થઈ જાય બધાય બધાય.
માનતા પૂરી થઈ જતી હશે ને બધાયને? બરાબર.
હા, અન્નક્ષેત્ર, હા, અન્નક્ષેત્ર ચાલુ છે.
પછી અહીંયા અન્નક્ષેત્ર હાલતું હોય છે ને?
દર સોમવારે અન્નક્ષેત્ર ચાલુ છે. દર સોમવારે અન્નક્ષેત્ર ચાલુ હોય છે. અને ગામ સમસ્ત વૈશાખ મહિનાનો પહેલો સોમવાર ગામ સમસ્ત અમે દાદાની પેઢી ઉજવીએ છીએ. અહીંયાથી અહીંયા 7 કે 5 કુંડી હવન હોય, દાદાની ધજા ચડાવીને વરઘોડો નીકળે, દૂધની ધારવડી અને સૂતરને તાગડે ગામને ફરતે પ્રદક્ષિણા કરે છે.
હા,
વૈશાખ મહિનાનો પહેલો સોમવાર. અમે તિથિ કે કોઈ તારીખ નક્કી નથી હોતી એમાં.
વૈશાખ મહિના પેલા તો એટલે આ સોમવારનું મહત્વ વધારે, સોમવાર.
વૈશાખ મહિનાનો પહેલો સોમવાર, સોમવારનું જ મહત્વ વધારે.
બરાબર.
હા
આજે સોમવાર છે એટલે આ ભક્તો એટલે જ વધારે દેખાતા હોય છે બધા જ આપણે બધા.
હા હા, સોમવારે સોમવારે બહુ હોય. હા, તો હવે આપણે જરાક પૂજારીજીને બે શબ્દ મળીએ.
હા, આપણે મળીએ.
આ છે મંદિરના પૂજારી.
જય વાસડા દાદા સર.
જય વાછરા દાદા.
હા ભાઈ, તમારું નામ જરા કહેશો?
મારું નામ સતીશભાઈ પોપટભાઈ બારોટ.
બરાબર. તો આ જગ્યાના પૂજા પાઠ તમે કરતા છો ને, પૂજા આરતી બધી?
પૂજા અત્યારે અમારી આ પાંચમી પેઢી હાલે છે, બરોબર.
હા, તો આ વારસાગત તમારે?
વર્ષોથી અમે પૂજા કરી છે, વારસાગત જ છે.
બરાબર. હા,
અને વાછરા દાદાનું જે વધારે મહત્વ છે એ સોમવાર ને ગુરુવાર.
સોમવાર ને ગુરુવારે વધારે
અને માનતામાં કોઈ કૂતરું કર્યું હોય, કોઈ જનાવર કર્યું હોય, એના માટે એને જે કોઈ શ્રદ્ધાળુ માનતા કે આસ્થા રાખે છે તો દાદા એની મનોકામના પૂર્ણ કરે છે.
સારું થઈ જાય એમ.
હા, સારું થઈ જાય.
જનાવર ઉતરું હોય તો ઝેર ઉતરી જાય, કઈડું હોય તોય.
હા, આસ્થા રાખે એટલે દાદાની આસ્થાથી બધું સારું થઈ જાય.
હા, ઘણું સારું કહેવાય.
અને દર સોમવારે અમારે અહીંયા અન્નક્ષેત્રની વ્યવસ્થા છે, અન્નક્ષેત્ર ચાલુ છે.
દર સોમવારે.
અને વૈશાખ મહિનાના પહેલા સોમવારે અમારે મોટી જાતર હોય, આખા ગામ ધુવાડા બંધ જમણવાર હોય છે. પછી દાદાનો વરઘોડો નહીં નીકળે, પછી હવનનો ને એ કાર્યક્રમ હોય.
બરાબર.
રાત્રે પછી સંતવાણીનો કે કોઈ બી મોટો એવો પ્રોગ્રામ હોય છે. એ વૈશાખ મહિનાના પહેલા
વૈશાખ મહિનાના પેલા, વૈશાખ
પેલો સોમવાર વૈશાખ મહિના
સોમવારે,
પેલો સોમવાર. બરાબર. તો આ આજે આ સોમવાર છે એટલે આ બધા ભક્તો આવ્યા છે ને વધારે જ આ બધા.
એટલે આમ તો બારે માસ ચાલુ જ હોય,
મારે આવતા હોય,
બરાબર.
પણ સોમવારનું મહત્વ થોડુંક વધારે.
સોમવાર વધારે આવે.
સોમવારે વધારે. બરાબર. સરસ. આ તમે જે જગ્યા વિશે અને મંદિર વિશે માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.
હજી આ લઈ લેજો થોડોક ચિત્ર. જો આ ચિત્ર ઉપરના છે, આ ચિત્ર વર્ણન કરી છે.
આપણે
પછી તમને હું 10 ફોટા બતાવું, દાદાનો ઇતિહાસ આવી જાય આખો એમાં.
આ દાદા જે
આ વાછરા દાદા છે, આ એમના પત્ની છે. આ વાછા ગઢવીને પરચો પૂર્યો હતો ને આ દેવલબેન. આ ગાયોની વારે દાદા મરાણા.
આ બધો દાદાનો ઇતિહાસ છે બધો.
હા.
આ દાદા જયારે હતા ત્યારે આ બધા સુરવીરના કામો કરી ગયા દાદા. આ મંદિર હમણાં નવું બનાવ્યું છે વાછરા દાદાનું. કેટલું ભવ્ય અને કલાત્મક લાગે છે. રંગબેરંગી કલરથી દાદાનું મંદિરને શણગારવામાં આવ્યું છે. અને બાજુમાં જે આ દેખાય જે નાનું મંદિર, ત્યાં દાદાએ પરચો આપ્યો હતો. જ્યારે દાદા અહીંયા પ્રગટ થયા ત્યારે આ જગ્યાએ, આ મૂળ જગ્યા છે જે એને પરચો આપ્યો ને એની, અને આ ત્યાર પછી બનાવેલું છે મોટું મંદિર.
આ 10 ફૂટાની અંદર આખો દાદાનો ઇતિહાસ. અહીંયા વાછરા દાદાનો જન્મ થયો છે, બરોબર. અહીંયા બાળ મિત્રો સાથે વાછરા દાદા છે. અહીંયા વાછરા દાદાની સગાઈ થાય છે. અહીંયા વાછરા દાદા આંબાનો રોપ મંડપમાં મૂકી અને ફેરા ફરે છે.
હા,
બેન દેવલે આપેલો આંબાનો રોપ, પછી આંબાનો રોપ કરમાતો જોઈ અને અહીંયા વરમાળા કાપી, લગ્નમાંથી વરમાળા કાપી અને અહીંયા ગાયોની વારે ચડે છે વાછરા દાદા.
બરાબર. હા,
આ ગાયોની વારે ચડ્યા છે લૂંટારોની પાછળ, બરોબર.
આ લૂંટારા ગાયો લઈ જતા છે ને.
આ લૂંટારો ગાયો લઈ જાય છે ને એ પછી દેવલબેનની વાર કરે છે, ગાયોની વાર. અને અહીંયા વાછરા દાદા ધીંગાણું કરે છે લૂંટારા પાસે અને ધણ પાછું અહીંયા ધણ પાછું વારી આવે છે.
હા,
આ ધણ પાછું વારી આવે છે. પછી અહીંયા છે ને પછી દેવલબેન કહે છે અહીંયા એક વેગડ ગાય નથી, અને આ પછી પાછા જાય દાદાને દગો કરીને અહીંયા મારે છે અને અહીંયા દેવ થઈને પૂજાણા દેવલબેનના વરદાન. આ 10 ફોટામાં આખો દાદાનો ઇતિહાસ આવી જાય છે.
દાદાનો ઇતિહાસ બહુ મોટો છે બધો.
હા
આ દાદાની જગ્યા છે, આ આખું મંદિર છે મોટું. આ મંદિર હમણાં નવું બનાવ્યું છે, નકર પેલા તો આ જગ્યા નાની હતી.
હા
જે આ ડેરી રહી ને એ જ જગ્યા હતી. જયારે દાદાએ પરચો આપ્યો ત્યારે આ જગ્યા એક જ હતી.
હા. અને દાદાની આ જીવત જાગત બોયડી છે ને, બોયડીને લગભગ 450-500 વર્ષ થયા છે. આ બોયડીનું ઝાડ રહ્યું ને હજી હાલમાં છે અને બારે માસ એમાં બોર આવે છે.
હા,
દાદાનું એક પરચો એ છે.
500 વર્ષ જૂનું છે આ ઝાડ એમ ને?
હા, આ ઝાડ છે, આ છે જો આ મોટું થઈ જશે ને આ નીકળી જશે અને આ પાછું થઈ આવશે.
હા, હા,
આ બોયડી જીવત જાગત છે.
આમાં બોર આવે બોયડીમાં?
બોર બારો માસ બોર હોય છે બોયડી.
હા, સરસ લે વાહ, સરસ. દાદાનો ઇતિહાસ તમે જે દાદા વિશે જે સરસ માહિતી આપી, બરાબર, તમે એ તો બરાબર.
હા, આ બસ અમે જાણતા હતા એટલું કીધું દાદા વિશે. બાકી તો વધારે શું થયું એ વાછરા દાદા જાણે. અમે તો જે જાણતા હતા, અમને વડવાઓ પાસે સાંભળ્યું હતું, અમે જાણીએ છીએ એ વાત અમે કરી.
જે આપણે આ અન્નક્ષેત્ર હાલે એની આપણે જરાક મુલાકાત લઈએ. આપણે
હા,
આ રસોડું છે, વાછરા દાદાના મંદિરનું રસોડું છે. અહીંયા દર સોમવારે બધા ભક્તો આવે પોતાની આસ્થા લઈને અને અહીંયા
અહીંયા અન્નક્ષેત્ર ચાલુ છે અને આ અમારે અન્નક્ષેત્રના ટ્રસ્ટી છે ઉમેદસિંહ ધીરુભા જાડેજા.
બરાબર.
જય વાછરા.
જય વાછરા દાદા.
બે શબ્દ બોલો વાલા
બાપુ, આ મંદિર વિશે બે શબ્દ બોલો એટલે તમારા દર્શક મિત્રોને જાણકારી મળે કે આ મંદિર વિશે નહીં, અમુક જે ન જાણતા હોય એ લોકોને ખબર પડે કે આ જગ્યાએ મંદિર આવેલું છે અને ભક્તો પોતાની આસ્થાઓ લઈને આવે છે, એ પૂરી થાય છે કે નથી થતી એ વિશે બધાને માહિતી મળે.
અન્નક્ષેત્ર વિશે.
જો નાદ નાભીનો હોવો જોઈએ.
હા,
તમે કદાચ વિદેશ બેઠા હો ને તોય આને હાકલ મારો ને નાભીના નાથ, એટલે ન્યાય એને પૂગવું પડે યાર. અને અમે તો હવે અસંખ્ય આના પરચા જોયેલા છે, એટલે અમે આને વખાણ કરવા અમારે શું, અમે અમારી હેસિયત છે કે અમે આના વખાણ કરી શકીએ એમ, બરોબર?
ના, એ તો વાત બરાબર તમારે 100% એમાં
એમાં અમે આના વખાણ શું કરીએ? જે આને ખાલી તમે ધૂળની ચપટીએ ઉડાડો ને ગમે ત્યાંથી, તોય આ અહીંયા પૂગે તમારું કામ કરવા.
બરાબર.
પણ તમારું મન એક મક્કમ હોય ને એક વિશ્વાસ તમને આની માથે હોવો જોઈએ.
હા, વિશ્વાસ, દ્રઢ શ્રદ્ધા અને અટલ વિશ્વાસ હોય તો કામ થાય.
હા.
બરાબર, સરસ.
જ્યાં અહીંયા પ્રસાદ લેવા આજે બધા ભક્તો આવે, બધા પ્રસાદ લઈને જાય.
હા, આ પ્રસાદમાં મેન પ્રસાદ તો દાદાનો આ લાપસી છે.
અહીંયા આવે દાદાનો મેન પ્રસાદ લાપસીનો, પછી ખીચડી છે, દાળ ભાત છે, આવું બધો.
હા, પછી કોઈ ખીચડી છે, ભાત છે, શાક છે, શ્રીફળ છે. આ બધું દર સોમવારે અન્નક્ષેત્ર આ રીતે ચાલે છે.
બરાબર. અત્યારે જ આ લોકો પ્રસાદ લઈ રહ્યા છે. આ બધા ભક્તો આવ્યા છે, બધા પ્રસાદ લે છે અત્યારે. ભાઈ ક્યાંથી આવ્યા તમે? હા, તમે માનતા લઈને આવ્યા છે ને? માનતા પૂરી થઈ ગઈ, સફળ થઈ ગઈ તમારે? સરસ, વાહ. ભાઈ તમે જે માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.
હા, બસ એ તો હવે દાદાની દયા હોય ને દાદાનો હુકમ હોય એટલું અમે કરી શકીએ, બીજું તો અમે શું કરી શકીએ?
ના, એ વાત તમારી બરાબર 100%.
એના હુકમ સિવાય પાંદડું ન હલે અહીંયા.
ના, એના વગર આપણે તો
હા, અને તમે આજ આવ્યા છો, તમે દાદાનું નામ સાંભળીને તમે આવ્યા છો ને?
આ દાદા નામ સાંભળીને જ આવ્યો, દાદા નામ સાંભળીને જ,
હે, નામ સાંભળીને આવ્યા છો ને? તો એવા અસંખ્ય માણસો આવે છે જેને દાદાનું નામ સાંભળ્યું છે, આસ્થા છે, શ્રદ્ધા છે, એ દાદાના નામ ઉપર જ અહીંયા આવે છે.
નામ ઉપર જ આવે. બરાબર,
બરોબર. આમાં કોઈ અમને નથી ઓળખતું, દાદાને ઓળખીને આવે છે.
દાદાને ઓળખીને જ આવે ને, એ તો વાત બરાબર.
હા, અને દાદા જેટલું કરાવે છે, જેટલું અમને જેટલું આમાં હાથ પગમાં હીર પૂરે એટલું અમે અહીંયા કામ કરીએ છીએ.
બરાબર, જે પ્રેરણા આપે એટલું કરે.
હા, જે પ્રેરણા આપે દાદા, જે તેટલું કામ કરાવે ને એટલું કામ અમે કરીએ છીએ અહીંયા.
સરસ, ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ તમારો. આ જે તમે માહિતી આપી ને, આ જે લોકોને નથી ખબર એ બધાને ખબર પડે કે આ જગ્યાએ આ મંદિર છે, અને પોતે જે સાચા દિલથી, શ્રદ્ધાથી અને પ્રેમથી બધા જે આસ્થા લઈને આવે, પોતાની માનતા લઈને આવે, માનતા બધાની પરિપૂર્ણ થાય.
હા હા હા, પરિપૂર્ણ.
એટલા માટે આ વિડીયો બનાવવાનો હેતુ જ એ છે કે લોકોને જે નથી ખબર એને બધાને ખબર પડે, એટલા માટે.
હા હા,
ધન્યવાદ ખૂબ ખૂબ.
જય વાત.
તો મિત્રો, આ વાછડા દાદાનો મહિમાનો વિડીયો તમને કેવો લાગ્યો? જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય વાછરા દાદા.